નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાની ગાંભોઈ પોલીસે જવાનગઢ પાસે નાકાબંધી દરમિયાન દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી. સાબરકાંઠાની ગાંભોઈ પોલીસે જવાનગઢ પાસે નાકાબંધી દરમિયાન દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી. નાકાબંધી દરમિયાન પોલીસને જોઈને ચાલક ગાડી મૂકીને અંધારામાં ફરાર થઈ ગયો. તપાસ કરતા ગાડીમાંથી દારૂ મળી આવ્યો. દારૂના મુદ્દામાલની કિંમત 1 લાખ સહિત ગાડીની કિંમત 1.5 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ગાંભોઈ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.